સુરતમાંથી વધુ એક મોપેડ પર જોખમી રીતે સ્ટંટનો કિસ્સો સામે આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં બે ટાબરીઓ દ્વારા ઇલેક્ટ્રિક મોપેડ પર જોખમી સ્ટંટ કરીને ચાલતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં ટાબરિયા પોતાની સાથે અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકે તે રીતે બીઆરટીએસમાં ઘૂસીને મોપેડ ચલાવી હતી. આ વાયરલ વિડીયો બાદ પાંડેસરા પોલીસે બંને ટાબરિયાઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતમાં રસ્તા ઉપર છાસવારે મોપેડ કે બાઇક કે ફોર વ્હીલર પર સ્ટન્ટ કરતા હોય એવા કિસ્સાઓ સામે આવતા હોય છે અને એમ તેમના વિડીયો સોશિયલ મીડિયા થકી સામે આવતા હોય છે. ત્યારે આવા સ્ટન્ટ કરનારાઓને પોલીસ કાયદાના પાઠ ભણાવતી હોય છે, પરંતુ તેમ છતાં સુધરે એ બીજા. ત્યારે વધુ એક સુરતના રસ્તા પર જોખમી સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં ઇલેક્ટ્રિક મોપેડ પર બે કિશોર વયના ટાબરિયાઓ જીવનના જોખમે સ્ટન્ટ કરતા હોવાનું જાણવા મળ્યું છે. સુરતના પાંડેસરાના પિયુષ પોઈન્ટથી દક્ષેશ્વર મંદિર સુધીના રસ્તા પર ઇલેક્ટ્રિક મોપેડ પર બે ટાબરિયા જોખમી રીતે સ્ટન્ટ કરીને હંકારતા હતા. બંનેમાંથી એક ટાબરિયું આગળ હેન્ડલ અને સીટ વચ્ચેની જગ્યા પર બેસીને મોપેડ ચલાવી રહ્યો હતો, જ્યારે એક યુવક પાછળની સીટ પર મોંને ઢાંકીને બેઠો હતો. બંને એવી રીતે ચલાવતા હતા કે જાણે હમણાં જ કોઈ અથડાઈ જશે. બંને ટાબરિયાઓને પોતાની સાથે રાહદારીઓ અને અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂક્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.